આપણે આવી ગયા છીએ ચાંદી બજારમાં, ત્યાંના દુકાનદારોને પૂછવા માટે કે જ્યાં ગોલ્ડના ભાવમાં આટલો વધારો થઈ રહ્યો છે તો તેના કારણે તેમના ધંધા ઉપર તેની શું અસર પડી રહી છે. આટલો સોનાનો ને ભાવ વધી રહ્યો છે તો એના કારણે તમારા ધંધા પર એની શું અસર થાય છે?
અત્યારે ભાવ વધારાથી સોનામાં અમને ધંધામાં એ અસર પડે છે, કસ્ટમર આવતા નથી અને મોંઘવારી બહુ વધી ગઈ છે. એના હિસાબે અમારા અત્યારે ધંધા સાવ ઠપ થઈ ગયેલા છે. કાંઈ અમારે વળતર અત્યારે મળતું નથી અમને લોકોને.
માણસો લીધા વગર વયા જાય, પૂછીને વયા જાય, એના બજેટની બહારની આઈટમ થાય, ધાર્યું હોય એ અડધું પણ એના હાથમાં ના આવે.
ગોલ્ડમાં આટલો વધારો થયો છે તેના કારણે ધંધા ઉપર સારી એવી માઠી અસર છે, જેના કારણે જે નાના ઘરના લોકો હોય છે કે જેમને થોડું ઘણું સોનું લેવું હોય છે, 5 છે 10 ગ્રામ છે એટલું સોનું પણ અત્યારે કોઈ ખરીદી નથી શકતું, કારણ કે સોનાનો ભાવ જ એટલો વધી ગયો હોય છે કે જે એની કેપેસિટી હોય છે એના કરતાં અત્યારે વધારે ભાવ છે.
એના હિસાબે અમારા ધંધા ઉપર ઘણી અસર પડેલી છે. એ ભાવથી અત્યારે ભાવ ડાઉન આવવો જોઈએ, ડાઉન નથી આવતો ને એટલે લોંગ ગાળાથી અત્યારે 1.5 વર્ષથી ભાવ બહુ વધારો છે, એના હિસાબે કસ્ટમરની બહુ માર પડી ગઈ છે. મિડલ ક્લાસવાળાને વધારે પ્રોબ્લેમ પડેલો છે, કારણ કે મિડલ ક્લાસ અત્યારે નીકળતા બહુ અત્યારે અચકાય છે. આ સંજોગમાં ભાવ ડાઉન આવે ને તો એ બહુ બેસ્ટ રહે.
આજે અત્યારે સિઝનને સ્લેટ છે, સિઝન ચાલુ થશે તો પાછો કસ્ટમર બેક થશે. ટૂંકમાં ગોલ્ડ એવી વસ્તુ છે કે એ કોઈ દી નહીં ચાલે એવું નથી, એ ચાલશે જ. પણ શું છે કે લગ્નગાળો છે કે એ સ્ટાર્ટ થશે એટલે પાછું સ્ટાર્ટ થઈ જશે ચાલવાનું.
અને એટલો ભાવ હોય તો તમને લાગે છે કે ભાવ ઘટશે એવું કાંઈ?
અમે પ્રાર્થના કરી છે કે ઘટે, પણ ઘટે એવી શક્યતા દેખાતી નથી. હજી પણ સોનાનો ભાવ વધે એવી શક્યતા જ છે.
થોડો ઘણો ઘટશે, બહુ ભાવ ઘટવામાં શક્યતા નથી. 10 કે 20 હજાર રૂપિયા સોનામાં ઘટવો હોય તો ઘટે, બાકી ઓલ ઓવર તેજી જ છે સોનામાં.
અત્યારે કોઈ શક્યતા નથી લાગતી, પણ ટૂંક સમયમાં ભાવ ઘટે તો મિડલ ક્લાસ લઈ શકે.
ભાવમાં હવે આ ભાવથી બહુ ઝાઝો તો ન થાય, અહીંથી 10% કે 12% સુધીનો ઘટાડો થઈ શકે, એનાથી વધારે ન થાય.
હાલ પૂરતી કોઈ શક્યતા લાગતી નથી.
તો કાંઈ ઘટે એમ છે જ નહીં?
કોઈ અત્યારે હાલ પૂરતો કોઈ શક્યતા નથી.
થોડો ઘણો કે જ બધાય,
બાકી નહીં લાગે
ના.
અત્યારે નજીકના ભવિષ્યમાં તો ઘટવાની કોઈ સંભાવના જ નથી, કારણ કે અત્યારે જે કાંઈ પણ ઇન્ટરનેશનલ લેવલે યુદ્ધની જે પરિસ્થિતિઓ વારંવાર ઉત્પન્ન થાય છે એને હિસાબે ભાવ હજી વધવાની સંભાવના વધારે, પણ ઘટવાની તો નહીં જ.
અને તમારા સેલ્સ ઉપર એની શું અસર પડી છે જે ભાવ વધતો જ જાય છે?
મંદીના હિસાબે ધંધામાં તો ફેર પડવાનો જ છે, મંદી છે એટલે. પણ આજે એકની નથી, બધાની પોઝિશન આ જ છે મંદીના કારણે, એટલે એ બધા માટે છે આ લાગુ પડે છે. ધંધામાં અસર પડે જ છે મંદીના હિસાબે.
સેલ્સ માનો તો અત્યારે ગયા વર્ષ કરતાં તો 50% જ થઈ ગયું છે.
મિનિમમ 30થી 40% અત્યારે આપણે ઘરાકીમાં ઘટાડો જોવા મળે છે અને એ સાથે સાથે મંદીનો માલ વધતો જાય છે.
તો જામનગર, તમને શું લાગે છે, સોનાના ભાવમાં હજી ઘટાડો આવશે કે તેનો ભાવ વધશે? તો તમે બી તમારા વિચાર કમેન્ટ કરીને જણાવો.